પૂર્વ વડાપ્રધાન દેવેગૌડા અને મંત્રી કુમારસ્વામીએ અમદાવાદ પ્લેન ક્રેશમાં મૃત્યુ પામેલ લોકો માટે ઊંડો શોક વ્યક્ત કર્યો. અમદાવાદમાં થયેલી એર ઇન્ડિયા વિમાન દુર્ઘટનાએ સમગ્ર દેશને શોકમાં મૂક્યો છે, જેમાં અનેક નિર્દોષ મુસાફરોના જીવ ગયા છે. પૂર્વ વડાપ્રધાન એચડી દેવગૌડે અને કેન્દ્રીય મંત્રી એચડી કુમારસ્વામીએ દુર્ઘટનામાં મૃત્યુ પામેલ લોકો અને તેમના પરિવારજનો માટે ઊંડો શોક વ્યક્ત કર્યો છે. દેવગૌડાએ જણાવ્યું કે આ દુર્ઘટના અત્યંત દુઃખદ અને હૃદય વિહારી છે. મારું મન દુઃખી છે અને મારી પ્રાર્થના દુર્ઘટનાગ્રસ્ત પરિવારો સાથે છે. ભગવાન સૌને આ દુઃખ સહન કરવાની શક્તિ આપે. કેન્દ્રીય મંત્રી કુમારસ્વામીએ પણ દુઃખ વ્યક્ત કરતા જણાવ્યું કે અમદાવાદથી લંડન જતી એર ઇન્ડિયા ફ્લાઇટ એ વન એકસો એકોતેરના દુર્ઘટનાથી હું ખૂબ જ દુઃખી અને હલચલમાં છું. આ દુર્ઘટનામાં પોતાના નજીકના લોકોને ગુમાવનાર પરિવારો માટે મારી હૃદયપૂર્વકની સંવેદના છે. જે લોકો સારવાર હેઠળ છે તેઓ ઝડપથી સ્વસ્થ થાય તેવી પ્રાર્થના કરું છું. કુમારસ્વામીએ વધુમાં જણાવ્યું કે આવા દુર્ઘટનાઓ દેશ માટે મોટું નુકસાન છે અને ભવિષ્યમાં આવી ઘટનાઓ ન બને તે માટે કડક પગલાં જરૂરી છે. દુર્ઘટનાની ગંભીરતા અને નુકસાનને ધ્યાનમાં રાખીને અનેક રાજકીય નેતાઓ અને સમાજના અગ્રણીઓએ પણ દુઃખ વ્યક્ત કર્યું છે. કર્ણાટકના મુખ્યમંત્રી સિદ્ધારમૈયા, પૂર્વ મુખ્યમંત્રી યેદિયુરપ્પા અને બીએસ બોમ્મઈ સહિતના નેતાઓએ પણ દુર્ઘટનામાં મૃત્યુ પામેલા માટે સંવેદના વ્યક્ત કરી છે અને દુઃખી પરિવારજનોને ધીરજ આપવા ઈશ્વર પાસે પ્રાર્થના કરી છે. આ દુર્ઘટનાએ સમગ્ર દેશમાં દુઃખનું વાતાવરણ ફેલાવ્યું છે અને તમામ સ્તરે દુઃખ અને સહાનુભૂતિ વ્યક્ત કરી છે. રાજકીય નેતાઓએ પણ જણાવ્યું છે કે માનવતા અને એકતા જ આવા સમયે સૌથી મહત્વપૂર્ણ છે અને દુઃખી પરિવારોને સહાનુભૂતિ અને સહારો આપવો સૌની જવાબદારી છે.